હેલો મિત્રો, જબલપુર આવી ગઈ છે. જબલપુર મેન લાઈન ઉપર રોકાવાની છે. ભાવનગરની આરે ક્રોસિંગ છે અને જબલપુર આવી જાય પછી રેલ સ્પેશિયલ આવવાની છે. શાપુર બાજુથી રેલ સ્પેશિયલ આવવાની છે. અત્યારે જબલપુર આવી ગઈ છે. જબલપુરનું ક્રોસિંગ છે. જબલપુરનું ભાવનગરની હારે ક્રોસિંગ છે. જબલપુર મેન લાઈન ઉપર રહેવાની છે, વચ્ચેના પાટા ઉપર, અને એક નંબર પ્લેટફોર્મ ઉપર ભાવનગર આવવાની છે. અને ત્રણ નંબર એટલે કે બે પ્લેટફોર્મ નંબર બે અને પાટા નંબર ત્રણ ઓલી સાઈડમાં રેલ સ્પેશિયલ આવવાની છે. પાટા નાખવા માટે શાપુર સાઈડથી રેલ સ્પેશિયલ આવવાની છે. અત્યારે જબલપુર આવીને ઊભી રહેવાની છે, પછી ભાવનગર આવશે. જબલપુર ઊભી છે, ભાવનગર આવી ગઈ છે મિત્રો. ભાવનગર અહીં ઊભી રહેવાની છે અને રેલ સ્પેશિયલ આવવાની છે. ભાવનગરનું ને રેલ સ્પેશિયલનું ક્રોસિંગ રહે અને જબલપુર કેશોદ વહી જવાની છે. ભાવનગરનું રેલ સ્પેશિયલ સાથે ક્રોસિંગ રહેવાનું છે અને જબલપુર કેશોદ વહી જવાની છે. ભાવનગર રેલ સ્પેશિયલ આવી જાય પછી ઉતરવાની છે. ભાવનગર ટ્રેન આવી ગઈ છે. ભાવનગર તો ઊભી જ રહેવાની છે, રેલ સ્પેશિયલ આવવાની છે. જબલપુર વહી જા. ભાવનગર પડી છે, જબલપુર ઉપડી ગઈ છે. ભાવનગર અહીંયા પડી છે, રેલ સ્પેશિયલ આવે છે.
રેલ સ્પેશિયલ આવી ગઈ છે, ભાવનગર અહીં ઊભી છે. પ્લેટફોર્મ નંબર બે ઉપર આવે છે રેલ સ્પેશિયલ. તમે જોઈ રહ્યા છો પાટા અને ટ્રેન આવે છે. આ છે રેલ સ્પેશિયલ, વચ્ચે છે એ પાટા છે એક લાઈનમાં. બે નંબર પ્લેટફોર્મ ઉપર આવી છે. પાવર રનડાઉન થઈને અત્યારે પાછી પાટા ઉતારવા જવાનો પ્લાન છે રેલ સ્પેશિયલનો. રેલ સ્પેશિયલ આવી જશે એટલે ભાવનગર જવાની છે. આ બધા વચ્ચે પડ્યા એ પાટા છે. હવે ભાવનગર ઉપડવાની છે પ્લેટફોર્મ નંબર એક ઉપરથી. આ ટ્રેન રોકાઈ ગઈ છે, હમણાં જ ભાવનગર ઉપડશે. જો ભાવનગર ઉપડવાની તૈયારી છે. જો ભાવનગર ઉપડી ગઈ છે. રેલ સ્પેશિયલ અહીં પડી છે. આ બધા પાટા છે, બધા ટ્રેનના પાટા છે. ભાવનગર ઉપડી છે. અહીંથી ભાવનગર જાય છે.
રેલ સ્પેશિયલ પાછી જાય કે નહીં એનું કંઈ નક્કી નથી. નવ્વાણું ટકા તો પ્રોગ્રામ છે જવાનો. ભાવનગર નીકળી ગઈ છે, પાછી રેલ સ્પેશિયલ જવાની છે. આ બધા પાટા છે ઉતારવાના છે. પાવર કાપી નાખ્યો છે, પાવર આમ આગળ ગયો છે, જો દેખાય છે જ્યાં પાવર જાય છે. પાછો એ મેન લાઈનમાં આવશે ને ત્યાંથી પછી આ બાજુથી છે ને ઓલી બાજુ લગાડશે વાં આગળ, અને ત્યાંથી પછી પાછી સાપુર જવાની છે રેક. આ પાટા છે ને એ હજી ઉતારવાના છે, કામ ચાલુ રહેવાનું છે. એન્જિન આવી ગયું છે ઓલી બાજુથી શૂટિંગ, જો આવી ગયું છે. આ બાજુ લાગવાનું છે, આ બાજુ પાછું જવાનું છે. એ બાજુ જાય પછી વાં લાગવાનું છે પાછું, ત્યાંથી પછી પાછી રેક લઈ જવાની છે. મેન લાઈનમાંથી પાછું ત્રણ લાઈનમાં એન્જિન જાહે, જાય છે, પછી પાછું સાપુર જશે આ પાટા લઈને. આગળ ત્યાંથી પાછું આવશે એન્જિન એક લાઈનમાં. એન્જિન અહીંયા આવી ગયું છે મિત્રો, અને એ એટેચ થવાનું છે. જો આ થઈ ગયું છે એટેચ, હવે પાછી રેક લઈ જવાની છે. ચાલુ થશે ત્યારે આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરશું.
ઉપડી ગઈ છે આપણી રેલ સ્પેશિયલ અને જવાની છે સાપુરમાં. પાટા ઉતારવાના છે સાપુર ને લુસાડાની વચ્ચે. ચલો, હાલતી થઈ ગઈ છે. લુસાડા અને સાપુર વચ્ચે પાટા ઉતારવાના છે. રેલ સ્પેશિયલ આવી રીતે વહી જવાની છે. વચ્ચેના પાટા જે પડ્યા છે એ ઉતારવાના છે. પાસ થાય છે પ્લેટફોર્મ નંબર બે ઉપરથી. રેલ સ્પેશિયલ જાય છે. પાટા બદલે છે. બે નંબર પ્લેટફોર્મ ઉપરથી મેન લાઇનમાં થાય છે, જાય છે ગાડી. તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.